શરૂ થઈ છે. મદ્રાસ ભવનના રસોડામાં ગંદકી દેખાતા આરોગ્ય વિભાગની તવાઈ. નિઝામપુરની મદ્રાસ ભવનમાં ગંદકીના કારણે ફટકારી છે નોટિસ. આજે રેસ્ટોરન્ટ બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગે તપાસ કરીને નોટિસ ફટકારી છે. અગાઉ બનાવીને રાખેલી ગ્રેવી સહિતની વસ્તુઓથી નોટિસ પાઠવવામાં આવી છે.
Vadodara શહેરના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા તમામ રેસ્ટોરન્ટ માલિકો છે તેઓ પર અત્યારે મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે લાલ આંખ કરી છે. આપ જોઈ શકો છો કે શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા મદ્રાસ કેફે જે ભવન જે છે એ ત્યાં આગળ અત્યારે આરોગ્ય વિભાગની જે ટીમ જે છે તે દ્વારા જે તમામ કામગીરી જે કરવામાં આવી રહી છે. હાલમાં જોઈ શકાય છે કે આરોગ્યના અધિકારી દ્વારા અત્યારે જોઈ શકો છો કે કઈ રીતે તપાસ જે છે તે તમામ પ્રકારની જે જે ખીરાની જે ઇડલીની જે કહી શકાય કે ચટણી સહિત જે તમામ સામગ્રી છે તેને અત્યારે ચેકિંગ જે છે હાથ ધરવામાં આવી છે. તેને જ લઈને આપ જોઈ શકો છો કે કઈ પ્રકારે જે અધિકારીઓ જે છે કે તેઓ રેસ્ટોરન્ટના માલિકને સાથે ચર્ચા કરી રહ્યા છે અને તેમનો ઉધડો લેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે રેસ્ટોરન્ટમાં ગંદકી અસર જોવા મળી છે. તમામ પ્રકારની કોઈ પણ જે કહી શકાય કે તમામ સામગ્રી છે તેને પેકિંગ જે છે કરવામાં નથી આવી. ગંદકીની જો વાત કરવામાં આવે તો તમામ જે પેકેજિંગ જે તમામ વસ્તુઓ છે તેને પર પણ કોઈ પણ જાતની પ્લાસ્ટિક રેપર લગાવવામાં નથી આવ્યું. એટલે કે આ બધું તમામ જે સામગ્રી છે તે ખુલ્લી જોવા મળી છે. એટલે કહી શકાય કે મદ્રાસ ભવન ખાતે આવતા તમામ જે નાગરિકો છે તેઓના જીવ સાથે છેડા કરવામાં આવી રહ્યો તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. આપણે અધિકારી સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. જી મેડમ, કઈ પ્રકારની અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે, શું જોવા મળ્યું છે ખાસ કરીને અહીંયા?
અ, અહીંયા પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળી છે. કન્ટેનર તૂટેલા છે, કન્ટેનર સાફ નથી અને ફ્રીજમાં જે પણ એ લોકોએ બનાવીને સા- અ, રાખ્યું છે ખાદ્ય પદાર્થ, એ કશું એના પર રેપિંગ કરેલું નથી.
હાલમાં જે રીતે આપણે જોયું કે લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરવામાં આવી રહ્યા છે, શું કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે અહીંયા નોટિસ આપવામાં આવશે કે પછી સીલ કરવામાં આવશે?
હા, આમને નોટિસ આપવામાં આવશે.
મુખ્યત્વે વાત કરીએ તો Vadodara નાગરિકો છે કે જેઓ ફૂડ છે કે જે ગમે તે સામગ્રી છે તે ખાવાના શોખીન હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખાવા આવતા નાગરિકો સાથે જીવના સાથે છેડા કરવામાં આવે છે, તો એના માટે કોઈ કડક કાર્યવાહી કરાશે?
અ, અહીંયા નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવશે અને એમને શેડ્યુલ ફોરની નોટિસ આપવામાં આવશે.
હાલમાં જે અધિકારી છે તેઓ કહી રહ્યા છે કે તેઓ તમામ પ્રકારના જે ફૂડ છે, સામગ્રી છે તેના નમૂના લેવામાં આવશે. સાથે જ જો કહીએ તો અહીંયા આગળ તમામ કડક કાર્યવાહી જે કરવાની વાત છે તે પણ અધિકારી દ્વારા કરવામાં આવી છે. આપણે રેસ્ટોરન્ટના માલિક છે તેમની સાથે જ વાત કરીશું. જી સર, જે રીતે અહીંયા જોવા મળ્યું છે ખુલ્લું બધું દેખાઈ રહ્યું છે, ચટણી પણ ખુલ્લી છે, એટલે કઈ રીતે લોકોના જીવ સાથે છેડા થઈ રહ્યા છે?
नहीं, ऐसा कुछ नहीं, अपने का सब कुछ कंप्लीट रखते हैं। जो अपने पेस्ट कंट्रोल है, कुछ भी है, क्लीनिंग में आ, रहते हैं। लेकिन अभी आ, जो आपको मिला देखने के लिए क्लीन रैप नहीं लगा हुआ था, वो लगाते हैं, सब कुछ हमारे पास व्यवस्था है।
लेकिन हमने यहाँ पे आके देखा है कि हमने खुद देखा है कि पूरा जो भी आपकी चटनी जो वगैरह जो भी सामग्री है वो सब खुला था। जो पैकिंग की बात की जाए तो यहाँ पे गंदगी दिख रही है, तो उसकी वजह से क्या ये सब चीज़ें अच्छी लगती है? क्योंकि ये सब चीज़ की वजह से लोगों के स्वास्थ्य के साथ छेड़ा हो रहा है।
नहीं नहीं, देखिए हमारा जो दो दो टाइम प्रिपरेशन होता है, मॉर्निंग का और इवनिंग का।
जो मॉर्निंग का प्रिपरेशन होता है उस टाइम खुलता है, उसके बाद
लेकिन स्टाफ आपने जो बता रहे कि जिस तरह जो स्टाफ की बात है कि मॉर्निंग का या इवनिंग का, लेकिन जवाबदारी तो आपकी होती है ना, आप यहाँ के मालिक।
और उसके बाद प्रिपरेशन होने के बाद वो कंप्लीट उसको क्लीन रेप लगाएगा ना, साफ सफाई करके कंप्लीट कर।
यानी ये मतलब मैं अब आप क्लीन करो, जब तक यहाँ लोग खा चुके हो के बाद में क्लीन करो।
नहीं नहीं, जब तैयारी होता है उसके बाद और तैयारी होने से पहले दोनों टाइम करवा।
જે રીતે આપણે જોયું કે રેસ્ટોરન્ટના માલિક જે છે તેઓ કહી રહ્યા છે કે તમામ ક્લીનના દાવા કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દાવા પોકળ છે, કારણ કે અહીંયા અમારા કેમેરામાં કેદ થયા છે કે અહીંયા રેસ્ટોરન્ટમાં અસહ્ય ગંદકી જોવા મળી રહી છે. તમામ જયંતિ સોલંકી, ઝી મીડિયા, Vadodara.
અને હવે જોઈશું.